રમો રમો જુગારિયા રમો તેમ પૈસા પૂરીને, કોઈ ઘરમાં રમે ને કોઈ વાડીએ રમે, એટલે આપણે તલાવમાં રમો તે પૈસા પૂરીને. હે પૈસા પૂરો બધાય. હે જુગારિયા તો ગામો ગાય બેસે, પણ આપણા જેવા ક્યાંય હોય? કાંઈ ને તલાવમાં રમી, પોલીસ વાળા આવે એટલે ડૂબી જવાનું. ત્રણ મહિના રમી પર જડતા જ નથી. હવે કોને હાલવાનું છે?
આપણે ગયા ભાઈ.
ગયો યાર.
આ ખોલ તો.
બે પંજા.
લઈ લે લઈ લે.
હે તમારા બાપા પોલીસ વાળા દોડ્યા આવે, ડૂબી જાવ ઘડીક.
સાહેબ, આપણા ખબરીએ તો આ તલાવનું જ કીધું તું, પણ આયા તો કોઈ હે નહીં.
હા સાહેબ, અહીંયા કોઈ હે નહીં.
તો હવે શું કરશું?
એક કામ કરી સાહેબ, હાલો ગામમાં આયલા જાય, અહીંયા ચક્કર મારતા આવી.
હાલો હાલો.
હાલો.
વૈયા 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 વૈયા.
ઓલો આમ કે ક્યાં વહી ગયો?
એટલે પણ વાત તો હા ભાઈ, હા ભાઈ, મને થયું કે ઓલા અંદર આવશે, આપણને ભારી ગયા, મેં કીધું ભાગી જાવ.
લે બોલો.
એ આપણને ન ભાર્યા, બચી ગયા બચી ગયા.
ના હવે
અરે બાપ રે. હવે આપણે કોઈ દી નો પકડાવી. ચાલુ કરો ચાલુ કરો. તારી ફાટી ગઈ તો ભાગી ગયો. મેં કીધું તમે તારી ભલે પકડાઈ જાવ.
હા,
તૈયાર નો દીકરો.
મજો આપણને મૂકી રહ્યો છે બોલ.
લે તમને લેવા હે. ઓય ચાલુ કર.
આખા ગામમાં આટો માર્યો પણ ક્યાંય જુગારિયા સીડ્યા નહીં. આ મારા બેટાના ક્યાં રમતા છે? જાવા દો જાવા દો સાહેબ.
હાલો એ કોની હાલ હે? હવે ત્રણ દી રહ્યા, જીકો ખાય કા
હું જો
હાલ પાંચસો.
પાંચસો કોઈ જોય.
બે હે.
મારો દીકરો બે સકા કાઢી ગયો.
ઓય આમ બૈરા નાવા આવે, હાલો ઘડીક બહાર નીકળી જા, હાલો.
તો બૈરા ભલે ને આવતા ના, આપણે શું કામ બહાર નીકળવું જોઈએ? એ તો નાશી.
પણ એને તો એમ થાય ને આવડા જોવા આયા અહીંયા.
પણ તારી બાપ આપણે આ સિવાય ક્યાંય જોવાની નવરાઈ છે? જોવાન દીકરો થાતો એને જેવું થાય એવું આપણે ન જોવાનું હોય. ત્રણ દીથી માર ઘીરે ન ગયો, માર વહુને ન જોઈ હરખી. જોવાન દીકરો થાય
અરે બાપ રે, મારા રોયા પાણીમાં જુગાર રમે. ઓય, આમ બારી ના નીકળો, હાલો અમારે આ નાવું હે, લુગડા ધોવા હે.
તો તું દાવા બને તને કોણ ના પાડે ડોશી? માજી લે, અમે નહીં બહાર નીકળે, નાઈન ભાઈ જાવ ખાય ગા.
અરે બાપ રે, આવા મોહણિયાને તો પોલીસ વાળા પકડીને જતા.
પોલીસ વાળા પોલીસ વાળા અત્યારે અમારે રામ રામ કરીને ગયા. અમાર મામા થાય ને એટલે અમને ન પકડે હો. જા. અને તું ખોટી લવારી કરી માં, તારો બાપ હારીને બેઠો અને બહાર નીકળ્યો ને તો હમણાં ઘાઘરો કાઢીને આમાં ઢળી ખાડમાં ઉભા ડાથી વળિયું આવે લુગડા ધોવા. હા તમ જાય તો ડોકાઈ ને આ બાજુ.
એ તો બોલ્યા રાખે, આપણે ચાલુ રાખો, ચાલુ રાખો. એ બાકી આપણે જુગરિયા એક નંબર. પોલીસ વાળા આપણે આમ આ આવી જાય તો રીત પકડાતા. એ કોણ જીત્યું?
હા,
એટલે તો બાઈક ને કાકા.
ઓણ આપણા ગામમાં ઘણું સારું છે, કોઈ જુગાર નથી રમતા, નકર આમ તારે બહુ રમે.
એ મેઘા બાપા, તમને શું ખબર આપણા ગામમાં હજી જુગાર રમે છે?
હે,
હા, ક્યાં રમે ખબર તમને? આમ જોવો, બધા જુગારિયા રહ્યા ને એ પાણી અંદર જુગાર રમે છે. પોલીસ વાળા આવે ને તમારા દીકરા નાવા મળે ને ડૂબક્યું મારે ને પોલીસ વાળાને શું ખબર પડે? પોલીસ વાળા વહી જાય ને પછી મારા દીકરા પાછા જુગાર રમવાનું ચાલુ કરે. બોલો, હવે તમે જોવો, પોલીસ વાળા ગામમાં આવે ને એટલે પોલીસ વાળાને બધું કહી દેવું છે.
આપણે કહી દેવું છે.
હા
સાહેબ ઊભી રાખો, ઊભી રાખો. સાહેબ, આ ડોહિયાને બધી ખબર છે કે જુગાર ક્યાં રમે છે.
હા પૂછો એને પૂછો.
અય ડોહિયાઓ, તમારા ગામમાં જુગાર ક્યાં રમે? મારા બેટાના ત્રણ મહિના જ રમે પણ હાથમાં ન આવતા.
એ સાહેબ, હજી તમે સો મહિના ગોતો ને તોય ન ચડે એવી જગ્યા જુગાર રમે છે.
કેવી કે જગ્યાએ રમે તમને હાથમાં ન આવે?
એ સાહેબ પાણી અંદર રમે છે. પોલીસ વાળા ગોતવા જાય ને તમારા દીકરા નાવા મળે ને ડૂબક્યું મારવા મળે, પોલીસ વાળા નું ખબર પડે? પોલીસ વાળા વહી જાય ને પછી મારા દીકરા પાછો જુગાર રમવાનું ચાલુ કરે. બોલો.
પાણી અંદર ક્યાં રમે દેખાડો, હાલો અમને.
હા, હાલો તમને બતાવ્યું, હાલો.
હાલો હાલો, આજ હાથમાં આવી જાય ને એટલે મૂકવાના નથી થતા.
બરોબર સાહેબ.
બટા હટાહટ હાલ, જુગારમાં સારું હાલે હે.
હા,
જો હટાહટ સાથ દેવી ને તો આપણે આમ જો જામો જ છે.
હાલો એકદમ દી આવી સા.
હાલ હાલ હાલ.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા હું છું?
ઓલા બાપ દીકરો સા લઈને જાય છે ને, એ જુગારિયાને સા દેવા જાય છે.
હા,
પાણી અંદર ક્યાંક રમે છે ને બધી એને ખબર છે. હાલો એને અહીંયા આયલા સાહેબ.
ઓલા બે બાટક્યા હતા ઈ.
હા.
હાલો હાલો, કઈ કા
હાલો એ ઝપટ બોલાવો, ઝપટ બોલાવો. હવે લાંબો ટાઈમ નથી, હાથમ વહી જાય છે. ત્રણ લાખ હારીને બેઠો હોવ આજ આ પાય ને ઓલી પાય. મહણિયો શાહ વાળો ક્યારે આવશે? એટલે આયો કે નહીં જોતો ખરો.
દેખાતો જ નથી હજી.
એટલે આનું શું કરવું? એક સાના પચાસ રૂપિયા આપી તો આવતો જ નથી.
આજકાલ હેને બદલાઈ નાખો હેને.
હા,
આખેલ બીજાને રાખી લેવો ભાઈ ગયો.
એ આયો આયો.
એટલે આટલી બધી વાર હોય કાકા?
એ બટા મોડું થઈ ગયું, ચા બનાવવાનો હતો ને એટલે.
લે તો આવ્યો કાકા.
એ હા.
એ આપણે ચાલુ રાખો, ચા પીતા પીતા સારું રાખો. હવે પોલીસ આયા હડતાલ. આ મહણિયો શાહ વાળો લાયો.
ઊભી ના મરો, તમારી જાત ના ભાગો ક્યાં? ગગજા, આયા તો કોઈ નથી. તું કેતો તો ને કે તલાવમાં રમે હે, ક્યાં હે આયા?
સાહેબ અહીંયા જ છે.
અહીંયા તો કોઈ નથી સાહેબ. આ હાલો હાલો આપણે હાલો હાલો.
હાલો હાલો, આપણે ઘર ભેગા થાવ ને બે બે મૂકવું.
ભૈયા ભૈયા ભૈયા, પાછા પોલીસ વાળાને આપણે ઉલ્લુ બનાવી દીધા.
વૈયા
ભાઈ વિયાવો વિયાવો ભૈયા, જો આ જો લગભગ જાતો જો પડે જાય. હે જોયું ને કોનો આઈડિયો હે?
વાહ વાહ.
એવી પોલીસડી હું કહેવાય. હવે ચાલુ કરો, આપણે ચાલુ કરો.
વાહ વાહ, તારો આઈડિયો સારો હે બહુ.
હવે હું કરશું?
ડૂબી જાવી પાછા.
ભાગશું? ભાગવું નથી, આમ બારા નીકળો સાના માના, નકર અંદર આવું.
ભાગતા નહીં, ગોલી બાઈ દીશે. હે જુઓ બા, હાલો પૈસા પૈસા ખબર દો. હાલો વાત પર હાલ. અરે બાપ રે, એટલે આપણા આઈડિયા ની ખબર કેમ પડી ગઈ?
શું ખબર?
અરે બાપ રે, સાહેબ સાહેબ મારતા નહીં. એ આ ક્યાં ચડી? આવી આવ આવી આવ આવી આવ.
નીકળો નીકળો બારા નીકળો.
ઓય બાપા, એની માને આ તો પકડાના ત્રણ હાથમથી આમાં રમી, કોઈ દી પકડાના લઈને ફૂલ પકડાના. આ એની માને કયો ગામનો ફૂટ્યો. સાહેબ પેલા મારી વાત સાંભળો.
હા બોલ.
પાદરા મારતા નહીં, પેલા મારી વાત સાંભળો. શું બોલો, શું કામ હતું અમારું?
આયા મારા બેટા પાણીમાં શું કરતા હતા?
અમે અમે સાહેબ કેવાય એવું નથી.
હે
જો અમે આ પાપ નથી કરતા, પણ આ તો તમને કહી દઉં, અમારા ગામમાં કોઈ એવું કરતા નથી એટલે અમે સાના માના કરતા હતા. માછલા મારી બીજું કાંઈ કરતા નથી.
માછલા મારતા હતા હે?
હા સાહેબ, એમાં કઈ મનાય નથી, તો બધાય મારે. માછી મારે દરિયા મારતા.
તમારા બાપ જુગાર રમતા હતા તોય?
હે કોને કીધું?
અમે બધું દેખી ગયા તા.
તમે દેખી ગયા છો?
હા, તમે પાણીમાં ડૂબ્યા ને ઈ અમને ખબર છે.
એ બધું તમે ભારી ગયા હો?
હા.
તો સાહેબ રમતા હતા.
રમતા હતા મારા બેટાના પાણીમાં તલાવમાં આવીને જુગાર રમે હે ને ના દીકરા.
સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમે આ ત્રણ હાથમથી રમી, કોઈ દી પકડાના નહીં, અને આ વખતે કેમ પકડાના? તમને કોને કીધું? કયો ફૂટ્યો અમારા ગામનો?
પકડાઈ ગયા ને પણ આ બધું ગગજાઈ કીધું.
હા, તારી માને કગજાય પાણો લે પાણો લે, માથું ફોડવું. તારી મારે માથું ફોડવું તારું બહડિયા. ઓય ઠોકું?
ના ના,
સાહેબ સાહેબ તમે આડા આયા નકર આમ તો માથું ફોડી નાખે, પણ વાંધો નહીં, જેલમાંથી તો આપણે છૂટવાના જ છે. આવીને પેલું કામ શું કરવાનું ખબર છે? ગગજાનું આમ જો ઢાર્યો ધોઈ નાખવો, ભલે પછી પછી ભલે સાહેબ, પછી તમ તાર ભલે તમે અમને જી સજા દેવી દીજો.
ધોઈ નાખવો.
તમારી જાતના ગગજાને ધો હે?
ના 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 ના,
તમે જેલમાં જ બહાર આવો તો ધો ને. હાલો જેલમાં હાલો. તમારી નહીં આવો આજીવન જેલમાં.
હવે અમે કોઈ દી બહાર નહીં આવી. તમારે
મારો ઢારિયો કરવો એના ધમકી આપી ને એટલે હવે કોઈ દી બારે નહીં આવો.
તમારી માને તો કોને ધમકી આપવાનું કીધું તું? કોને ધમકી આપવાનું કીધું તું? નો અપાય તમારી માને.
ધમકી પાછી.
તું તું તારી મન દેસ.
એ મેં આપી.
હાલો એ વાતું ન કરી, આમ જેલ ભેગા થાવ. મણો હાલવા
હાલો હાલો, આવી આવી સાહેબ, આવી આવી, મારતા ને આવી જ છે, આવી.
આવી આવી સાહેબ, આવી.
હાલવા મણો હાલવા મણો.
હા સાહેબ, હા તમને થેપલા ત્રણ દી ખાધું નથી, ઘરે કઈ ખાઈને આવી તો ન હાલે પછી.
હા એ બધું જેલમાં જઈને દીશું. હાલો તમ તારે, હાલો હાલો.
હાલો તો લ્યો, કોઠા પાકાઈ છે ને યાર.
હા હા બધું છે.
હાલો લ્યો તઈ.